નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વિશેષ ચર્ચા કરવી છે સિનેમા લવર્સ ડેની. બિલકુલ, એટલે આજે તમામ સિનેમાઘરોમાં તમામ ફિલ્મો જે છે તે માત્ર નવ્વાણું રૂપિયામાં દર્શકોને બતાવવામાં આવશે અને કહી શકાય કે એટલા જ માટે આ દિવસ સિનેમા લવર્સ ડે તરીકે ઓળખવામાં આવે છે. અને બિલકુલ, જે એન્ટરટેનમેન્ટ દુનિયાની વાત કરીએ તો એમાં ફિલ્મોનું સૌથી મોટું યોગદાન છે. દેશના અર્થતંત્રમાં પણ આજે ફિલ્મો છે, જે એન્ટરટેનમેન્ટનો જે આ હિસ્સો છે તે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. સાથે વાત કરીએ તો ઘણી બધી ફિલ્મો આપણને જોવા મળતી હોય છે સિનેમાઘરોમાં, ત્યારે લોકો સૌથી વધારે કઈ ફિલ્મો જોવાનું પસંદ કરે છે અને આજના દિવસે સિનેમા લવર્સ ડે તરીકે કેમ મનાવવામાં આવે છે, ફિલ્મ મેકર હોય કે પછી ફિલ્મ ક્રિટિક હોય, તે લોકો શું આજના દિવસને કઈ રીતે જોવે છે, સાથે દર્શકોને અત્યારે કઈ ફિલ્મો જોવાની વધારે પસંદ છે? કારણ કે આપણે ફિલ્મોની વાત કરીએ તો કોઈ પણ માધ્યમની આપણે વાત કરીએ તો કોઈ પણ માધ્યમમાં આપણે એટલી સરળતાથી વાત નથી રજૂ કરી શકતા કે જ્યાં આપણે ફિલ્મોમાં કોઈ પણ સબ્જેક્ટ હોય, કોઈ પણ જે આપણે વિષય આપણે ધ્યાનમાં રાખતા હોય તે વિષયને આપણે ખૂબ જ સરળતાપૂર્વક લોકોને સમજાવવા માટે ફિલ્મો બહાર પડતી હોય છે. ફિલ્મોમાં આપણે જોવા જોઈએ તો ઘણી બધી આપણને ફિલ્મો જોવા મળતી હોય છે. તો દર્શકોને અત્યારના સમયના ખાસ આજની જનરેશનની વાત કરીએ તો એમને કઈ ફિલ્મો પસંદ છે અને આજના દિવસ ઉપર વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે સમ્રાટ દવે કે જેઓ ફિલ્મ ક્રિટિક છે, સાથે સંદીપ પટેલ કે જેઓ ફિલ્મ મેકર છે. બંનેનું સ્વાગત છે.
Thank you.
Thank you, thank you.
જી, સૌપ્રથમ સમ્રાટભાઈ, આજે આપણે વાત કરીએ કે આજે સિનેમા લવર્સ ડે છે, આજના દિવસ નિમિત્તે આપ શું કહેવા માંગો છો?
સૌથી પહેલા તો સિનેમા લવર્સનો ડે ખાલી એક જ હોઈ જ ન શકે. આપણે બધા ઇનહેરન્ટ સિનેમાના લવર્સ છીએ.
હમ
એનું મહત્વનું કારણ એ છે કે મારી દ્રષ્ટિએ સિનેમા માત્ર એક એન્ટરટેનમેન્ટનું માધ્યમ નથી, પણ એક એજ્યુકેશનનું માધ્યમ છે.
જી
તમે જુઓ કે આ જ સિનેમાએ આપણને એક ત્રીજા શિક્ષક તરીકેની ભૂમિકા આપણી સાથે હંમેશા ભજવી છે. એક માતા પિતાને આપણે પહેલા શિક્ષક કહીએ, સ્કૂલમાં જઈએ તો એ ટીચર જે હોય એ બીજા શિક્ષક, અને સિનેમા એ આપણો ત્રીજો ટીચર છે, કારણ કે કે કેટલી વસ્તુ શીખ્યા છે જીવનમાં.
હમ
જીવનમાં પ્રેક્ટિકાલિટી હોય તો એ પ્રેક્ટિકાલિટી આપણને સિનેમાએ શીખવી છે. સ્ટાઇલ, કેવી રીતે બોલવું, કેવી રીતે દેવાનંદ હોય તો એના મેનરિઝમ્સ આ એ વખતની પેઢીમાં આવતા. અત્યારે જુવાનિયાઓ બધા જ રિતિક રોશન હોય કે રણબીર હોય કે આ બધાને ફોલો કરી અને કંઈક ને કંઈક પોઝિટિવ શીખે છે. સો સિનેમાની ઘણી બધી આડકતરી અસરો બીજી ખરાબ હોઈ શકે, પણ મારી દ્રષ્ટિએ તો એક લવર તરીકે સિનેમાનું ખૂબ મોટું પ્રદાન આપણા સમાજ ઉપર રહ્યું છે.
હમ હમ જી જી બિલકુલ. સંદીપજી, આજે ફિલ્મ મેકર તરીકે તમે આ દિવસને કઈ રીતે જુઓ છો? કારણ કે સિનેમા લવર્સ ડે એટલે તમામ સિનેમાઘરોમાં આજે માત્ર નવ્વાણું રૂપિયામાં ફિલ્મો બતાવવામાં આવશે અને સાથે એટલે પણ સાથે સાથે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, અને આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ શું ગણવામાં આવી શકે?
એટલે આપણા દેશની બે મુખ્ય ચેઇન છે, થિયેટરની ચેઇન્સ છે, અને એ ચેઇનો એ પીવીઆર, સિનેપોલિસ વગેરે, આઇનોક્સ ને બધી, એ લોકોએ એવું એક વર્ષ વર્ષમાં એક દિવસ એવો રાખ્યો રાખવો છે કે જેમાં એમને નિર્ણય કર્યો કે આ એક દિવસ છે કે જે આપણે સિનેમા લવર્સ ડે તરીકે આપણે ઇન્ડિયામાં ઉજવીએ.
હમ હમ
એટલે ઇન્ડિયન થિયેટરમાં છે.
હમ
વર્લ્ડ સિનેમા ડે આપણો ચોવીસ નવેમ્બર છે એકચ્યુઅલી.
જી
એટલે પણ આ હિન્દુસ્તાનની બે થિયેટરની ચેને નક્કી કર્યું, મલ્ટીપ્લેક્સ ચેને, કે આપણે આવી રીતે કરીને આ દિવસે આપણને જેને ફિલ્મો જોવી છે છૂટથી જોઈ શકે. એટલે નવ્વાણું રૂપિયામાં એ ચેનમાં બધી બહુ જ પિક્ચરો હોય અને એ આગલા દિવસે બધી ફૂલ થઈ જાય, બુક કરાવે લોકો.
હમ
અને જે માત્ર એમ કે બહુ જ મોંઘી ટિકિટો છે એટલે પોસાતી નથી, એ કારણોસર પિક્ચરો નથી જોતા, એ કુટુંબો, એ middle class, lower middle class અને એનાથી પણ નીચે એવા ઘણા, અને ઇવન યંગસ્ટર્સ, કે જે યંગસ્ટર્સને મહિનાનું બજેટ એટલું બધું નથી હોતું કે મહિનાની ચાર પાંચ પિક્ચરો જોઈ શકે.
હમ હમ
આ એક મુખ્ય રીઝન છે કે યંગસ્ટર્સને ખેંચવા માટે, યંગસ્ટર્સને આકર્ષવા માટે નો આ એક દિવસ એ ચેઈને નક્કી કર્યો છે કે જેને કારણે ચાલતી ચાલતી બધી પિક્ચરોને લાભ થાય.
જી જી
અને એ દિવસે તમે જુઓ, આજે આપણું ગુજરાતી પિક્ચરમાં કસુંબોથી વાળીને બધી જ પિક્ચરો અત્યારે હાઉસફુલ છે, બધા જ શો.
જી હમ જી સંદીપજી, તો વાત કરીએ તો અત્યારે આજના તમામ સિનેમાઘરોમાં આજે નવ્વાણું રૂપિયામાં ફિલ્મો બતાવવામાં આવશે. હવે જ્યારે અત્યારના આપણે સિનેમાઘરોની વાત કરીએ તો જે ટિકિટની પ્રાઇસ હશે તે ખૂબ જ હાઈ વેલ્યુ પર જોવા મળતી હશે ને એટલે કારણે ઘણા લોકો ફિલ્મો જોવાનું એમનું ના જોવાનું કારણ પણ ક્યાંક ને ક્યાંક એ બનતું હશે કે ફિલ્મો તેમને ખૂબ જ હાઈ કોસ્ટ વેલ્યુ પડતી હોય છે. ત્યારે આજે ઘણા બધા અત્યારે સિનેમાઘરો હાઉસફુલ થઈ ગયા છે, કારણ કે માત્ર નવ્વાણું રૂપિયામાં ફિલ્મો બતાવવામાં આવે છે. ત્યારે આપને નથી લાગતું કે માત્ર એક દિવસ કાફી નથી આના માટે? હવે ટિકિટના પ્રાઇસ ક્યાંક ને ક્યાંક જો નોર્મલાઇઝ કરે તો તમામ વર્ગના લોકો ફિલ્મો માણી શકે?
હા, નોર્મલાઇઝ તો કરવા જોઈએ, એ તો ચોક્કસ વાત છે.
હમ
માત્ર એટલું છે કે નવ્વાણું રૂપિયા અને એવા નાના પૈસાથી, કારણ કે થિયેટરનું ગણિત, ડિસ્ટ્રીબ્યુશનનું ગણિત, આ પ્રેક્ષકે આપેલો પૈસો એ નિર્માતા, ડિસ્ટ્રીબ્યુટર અને એક્ઝિબિટર્સ એટલે કે થિયેટરો વાળા, બરોબર, એટલે ત્રણ જગ્યાએ વહેંચાતું હોય છે અને સરકાર ટેક્સ લે છે એ ચોથું.
હમ
એટલે અત્યારે જે રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી આપણા દેશમાં સિનેમાનું છે, એનો પૈસા, એનો ઇન્વેસ્ટમેન્ટ એટલું બધું છે બિચારાઓનું, થિયેટર વાળાઓનું, કે એ એ આટલું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આટલું મોટા ખર્ચાઓ કરીને અદ્ભુત સેવાઓ આપતા આપતા એ એમને આ પોસાય નહીં.
હમ
એટલે આ તો એક દિવસ એમને મુક્ત રાખ્યો છે આવો કે જે દિવસે આ ઓડિયન્સ એનો લાભ લઈ શકે. બાકી આ નોર્મલાઇઝ ભાવ કરી શકીએ કે એમ જે છે, ધારો કે આપણે થિયેટર જો મલ્ટીપ્લેક્સ પસંદ કરીએ એવા, તો એમાં આપણને એકસો વીસ એકસો ચાલીસ રૂપિયામાં આપણને ટિકિટ મળી પણ જતી હોય છે, એટલે એવી ચિંતા નથી.
જી. હમ હમ
પણ પણ આ દિવસ મહત્વનો એટલા માટે છે કે આ બે દિવસ, આ બે કે ત્રણ ચાર ચેનોએ આ નવ્વાણું રૂપિયા રાખ્યા, જેથી પ્રેક્ષકોને, એવા પ્રેક્ષકોને જેને મહિનામાં ત્રીજી કે બીજી પિક્ચર જોવી છે એ કુટુંબ સહિત, તો એ આ જોઈ શકે.
જી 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 બિલકુલ.
આ એક ભાવના છે.
સમ્રાટજી, અહીંયા સંદીપજીએ વાત કરી કે અત્યારે લોકો ફિલ્મો પરિવાર સાથે જોઈ શકે, મિત્રો સાથે જોઈ શકે. હવે આપણે અહીંયા કન્ટેન્ટની વાત કરીએ કે અત્યારે કેવા પ્રકારની ફિલ્મોમાં કન્ટેન્ટ પીરસવામાં આવે છે, આપને શું લાગી રહ્યું છે?
સી, અત્યારની ફિલ્મોનું કન્ટેન્ટ ખૂબ પોઝિટિવ છે અને એમાં પણ થિયેટરમાં રિલીઝ થતી ફિલ્મો માટે એટલું ચોક્કસ કહી શકાય કે સિનેમેટિક એક્સપિરિયન્સ જે પ્રેક્ષકોને મળી શકે એ હેતુસરની ફિલ્મો બની રહી છે.
હમ
સો ઓટીટી પ્લેટફોર્મના આવ્યા પછી જે કન્ટેન્ટ ડ્રીવન ફિલ્મો જે છે એ બધી કદાચ ઓટીટી પર રિલીઝ થાય છે કે જેમાં પ્રોડક્શન વેલ્યુ કદાચ એટલી હાઈ ન હોય, વિઝ્યુઅલી કદાચ અપીલ હોવા કરતા કન્ટેન્ટની અપીલ વધારે હોય, તો એના માટે ઓટીટી પ્લેટફોર્મ છે.
જી. હમ
પણ હવે સ્ટ્રિક્ટલી સિનેમાનું માધ્યમ એક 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 લાર્જર દેન લાઈફ, જેવી રીતે આપણે અત્યારે કોઈ પણ સાઉથની ફિલ્મોની વાત કરીએ તો સાઉથની ફિલ્મો સુપરહિટ જવાનું કારણ એ છે કે કોન્ટેન્ટની સાથે સાથે પ્રેક્ષકોએ ન જોયેલું કશુંક બહુ જ અત્યાધુનિક ટેકનોલોજી સાથે, વીએફએક્સ સાથેનું પીરસવામાં આવે છે.
હમ
સો પ્રેક્ષકોને પણ એક અભિભૂતતાની લાગણી આવે છે.
જી.
So content is very much important, but એની સાથે સાથે અત્યારના પ્રોડ્યુસર્સ એ પણ સમજ્યા છે કે લોકોને કશુંક એવું આપીએ કે જે નવું હોય, જે જે રીતે પહેલા આપણે હોલિવૂડની ફિલ્મોથી અંજાતા હતા, તો હવે એ જ બધી હોલિવૂડની ફિલ્મોની ટેકનિક હોય, એવા સ્ટન્ટ્સ હોય, એ વિઝ્યુઅલી અપીલ આપણને હિન્દી ફિલ્મોમાં, ગુજરાતી ફિલ્મોમાં પણ જોવા મળે છે.
hmm જી.
સો મારી દ્રષ્ટિએ પ્રેક્ષકોને થિયેટર સુધી લાવવામાં વીએફએક્સ, ટેકનોલોજી અને કોન્ટેન્ટ, આ ત્રણેયનું એક સપ્રમાણ મિશ્રણ બહુ સરસ રીતે કામ કરી રહ્યું છે.
હમ જી જી બિલકુલ. સંદીપજી, અત્યારે ફિલ્મોની આપણે વાત કરીએ એમ કે અત્યારે ઘણી બધી આપણે ફિલ્મો જોવા મળતી હોય છે, ત્યારે એક ફિલ્મ મેકર તરીકે અત્યારની જે અત્યારે ફિલ્મો જોવા મળે છે તેના વિશે આપ શું કહેશો? કારણ કે અત્યારે જોવા જઈએ તો હિસ્ટ્રી ઉપર વધારે ફિલ્મો બનાવવામાં આવતી હોય છે. આર્ટિકલ થ્રી સેવન્ટી હોય કે પછી ઘણી બધી એવી ફિલ્મો, બોલિવૂડ હોય કે પછી સાઉથની ફિલ્મો હોય કે પછી ગુજરાતી ફિલ્મો હોય, તમામ અત્યારે જોવા જઈ રહ્યા છે કે આ એક અત્યારે હિસ્ટ્રી ઉપર અત્યારે વધારે ફિલ્મો જોવા મળી રહી છે. એનું શું કારણ? એક ફિલ્મ મેકર તરીકે અત્યારે જે ફિલ્મો જોવા મળતી હોય છે સિનેમાઘરોમાં, એના વિશે શું કહેશો?
અત્યારે બહુ આનંદ એ વાતનો છે, સમ્રાટભાઈ સાથે હું મંજૂર કરું છું, સ્વીકારું છું. પણ એક વસ્તુ છે કે આ વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં વર્ષમાં ઘણી બધી નાની નાની લવ સ્ટોરીઝ પણ બહુ ચાલે, એટલે એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે
હમ જી.
તું જૂઠી મેં મક્કારથી માંડીને રાજા રાણી વાળી પેલી આલિયા ભટ્ટ વાળી પિક્ચર, બધી પિક્ચરો ખૂબ સુંદર રીતે ચાલી. એટલે
સંદીપભાઈ, આપની પણ ઓમ મંગલમ સિંગલમ હોય તો એને પણ એ જ
હા હા
જી
ચર્ચામાં મૂકી શકાય કે એ પણ એક અદ્ભુત love story.
હા અને at the same time, thank you, thank you Samratbhai. અને એટ the same time તમે એ જોઈ શકો કે ઐતિહાસિક સબ્જેક્ટ, ઐતિહાસિક સબ્જેક્ટ તો નહીં પણ આપણા કોન્સ્ટિટ્યુશન, ધારો કે થ્રી સેવન્ટી છે કે આપણા ઇતિહાસ સાથે સંકળાયેલા આપણા આપણા સબ્જેક્ટો, આપણી માટીના સબ્જેક્ટો, હિન્દુસ્તાનના સબ્જેક્ટ એટલા બધા છે કે હોલિવૂડમાં અત્યારે કદાચ સબ્જેક્ટની ક્રાઇસિસ છે પણ ઇન્ડિયામાં નથી.
હમ બિલકુલ. હમ
પણ ઇન્ડિયામાં હવે એક માહોલ એવો થયો છે કે ઓડિયન્સ એક્સેપ્ટ કરવા માંડ્યું છે આવી ઓફબીટ પ્રકારની ફિલ્મો પણ અને at the same time larger than life વાળી ફિલ્મો પણ.
હમ
એટલે એટલે મોટી મોટી બિગ બજેટ ફિલ્મો પણ આવે છે. એટ the same time નાની નાની લવ સ્ટોરીઝ અને થ્રી સેવન્ટી જેવી ફિલ્મો પણ બહુ ચાલે છે. That means કે ઓડિયન્સને બધું જ બધું જ અલગ અલગ એમને એ ટ્રેલરથી પોતે નક્કી કરે છે.
હમ
કોઈ હવે રિવ્યુઝથી કે કશાથી લોકો એમ કે જોવું જ જોઈએ એવું કંઈ નથી. હવે ઓડિયન્સ પોતાની જાતે નક્કી કરે છે અને ખૂબ ભણેલું ગણેલું ઓડિયન્સ આ હવેની જનરેશનનું છે. અત્યારની એકવીસમી સદીના બે હજાર દસ પછીનું ઓડિયન્સ એ એટલું બધું જબરદસ્ત છે અત્યારે કે યંગસ્ટર્સને તમે કરપ્ટ ના કરી શકો કે આવું કહીને જોવા જાઓ જ આમ તેમ, એવું નહીં.
હમ
એમનું જોવું છે એટલે જોવા જાય છે અને એને કારણે એક્સપેરિમેન્ટ ફિલ્મોમાં વધ્યા છે અને બહુ આવકારદાયક છે.
જી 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 બિલકુલ. સમ્રાટજી, અહીંયા સંદીપજીએ વાત કરી એમ કે જે પ્રમાણે દર્શકોનો અત્યારે ટેસ્ટ બદલાયો છે, એટલે આપ કઈ રીતે જુઓ છો એક ક્રિટિક તરીકે, ખાસ કરીને સિનેમા લવર્સની વાત કરીએ તો તેમનામાં અત્યારે જે ફિલ્મોને લઈને જે તેમની પસંદ અત્યારે સુધરી છે, પસંદ અત્યારે કંઈક અત્યારે અલગ જોવા મળી રહી છે, તેના વિશે શું કહેશો?
સંદીપભાઈએ કીધી એ વાત બહુ જ સાચી છે કે અત્યારના ઓડિયન્સને કોઈ રીતે તમે ઇન્ફ્લુઅન્સ નથી કરી શકતા.
જી
ઇન્ફ્લુએન્સર્સના જમાનામાં જીવીએ છીએ, સોશિયલ મીડિયામાં તમે ધારો એ વાત ઇન્ફ્લુઅન્સ કરાવી શકો છો, પણ સિનેમા હજી સુધી એક એવું માધ્યમ રહ્યું છે કે જેમાં લોકો સ્વયંભૂ લોકોની પોતાની આગવી પોતાની પસંદના આધારિત તેઓ, અને ખાસ કરીને એક વર્ડ ઓફ માઉથ પણ, કારણ કે જે પોતાના કલ્ચરના લોકો દ્વારા જે ફીડબેક મળે છે એ ફીડબેક દ્વારા તેઓ જતા હોય છે.
હમ
ખાસ કરીને જેવી રીતે સંદીપભાઈએ વાત કરી કે ભાઈ એક રોમેન્ટિક હળવી ફુલકી સરસ મજાની ફિલ્મ પણ ચાલે, એની સાથે સાથે લાર્જર દેન લાઈફ વાળી વાત પણ ચાલે. પણ ઘણી વખત એવું થતું હોય છે કે અમુક ફિલ્મો જ્યારે તમે ઓટીટીમાં જોતા હો ત્યારે એમ મનમાં ચોક્કસ થાય કે આ ફિલ્મ ઓટીટી કરતા આપણે થિયેટરમાં જોયું હોત તો વધારે મજા પડે.
હમ
સો એ એ એક કોન્ટેન્ટની દમ છે, કારણ કે સિનેમા એક એક્સપિરિયન્સ ખાલી પડદા પર મોટી વાત દેખાડવાનો નથી.
જી
એ જે માહોલ છે, એ જે કોઈ એક ફિલ્મને સાથે જોવાની જે આખી ઘટના જે છે એ સિનેમાના એક્સપિરિયન્સને લાર્જર દેન લાઈફ અને બ્યુટીફુલ બનાવે છે, જે ઓટીટી પર ક્યારેય મળી નથી શકતું.
હમ હમ
કારણ કે ઓટીટી પર તમે બહુ તો તમારા પરિવાર સાથે ફિલ્મ જુઓ છો, પણ હવે for example Article three seventy જેવી ફિલ્મ જ્યારે આપણા દેશની આટલી મહત્વની ઘટના પરની વાત હોય તો એ ફિલ્મ જ્યારે તમે સિનેમામાં આટલા બધા સરસ દર્શકોની સાથે જુઓ છો ત્યારે એ ફિલ્મ એક્સપિરિયન્સ બને છે, ખાલી એ એક એન્ટરટેનમેન્ટ નથી રહેતું.
જી હમ જી બિલકુલ.
સો મારી દ્રષ્ટિએ લોકોને આ એક ફીલ સાથે જોડવામાં વધારે સિનેમા મદદરૂપ કરી રહ્યું છે કે કશુંક કોહેસિવ, કશુંક કમ્બાઇન્ડ એનર્જી એક આખે આખી સિનેમામાં આપણે ઉતારતા હોઈએ છીએ ને એ પ્રોડ્યુસર્સને ક્યાંક ને ક્યાંક વધારે સારું આપવા માટે દર્શકોને મજબૂર પણ અને બહુ સારી રીતે પોઝિટિવલી કોન્ટ્રીબ્યુટ પણ કરતું હોય છે.
કરેક્ટ.
જી સમ્રાટજી, અહીંયા આપણે ઓટીટી પ્લેટફોર્મની વાત કરીએ. ઓટીટી પ્લેટફોર્મની અત્યારે કેટલી અસર, કારણ કે જ્યારે ઓટીટી પ્લેટફોર્મ લોન્ચ થયા ત્યારે ઘણી બધી એવી માઠી અસર સિનેમાઘરોને પહોંચી હતી. ઘણા બધા લોકો ઓટીટી પ્લેટફોર્મ પર ફિલ્મો જોવાનું પસંદ કરતા હતા. ત્યારે અત્યારની શું સ્થિતિ છે? અત્યારે લોકો ફિલ્મો જોવાનું સિનેમાઘરોમાં વધારે પસંદ કરે છે કે ઓટીટી પ્લેટફોર્મ ઉપર?
મારી દ્રષ્ટિએ કોવિડ નો સમયગાળો એવો હતો કે જ્યારે ઓટીટી પ્લેટફોર્મની બોલબાલા વધી ગઈ, કારણ કે લોકો પાસે કોઈ એન્ટરટેનમેન્ટનું ફોર્મેટ બહાર જઈને મેળવવાનું નહોતું, એટલે ત્યારે જે કોન્ટેન્ટ ઓટીટી પર આવતું હતું એને એને વધારે લોકભોગ્યતા મળતી હતી.
જી.
હવે આખું સિનારીઓ બદલાઈ રહ્યો છે.
હમ
હવે લોકો, દર્શકો બહુ જ મોટી સંખ્યામાં સિનેમા સુધી ખેંચાઈ આવે છે અને બહુ જ સારી અને ફ્રેન્ક અને પોઝિટિવ વાત એ પણ છે કે ફિલ્મો પણ અત્યારની સરસ બની રહી છે કે જે કદાચ એક વખત વચ્ચે એવો હતો કે બોલિવૂડની ફિલ્મો એટલી લોકો સુધી અસરકારકતા નથી છોડતી ને એક એક ચર્ચા પણ એવી હતી કે સાઉથની ફિલ્મો વધારે ચાલે છે અને સાઉથની ફિલ્મો હોય જેમાં પુષ્પા આવી વચ્ચે કે એ બધી જ ફિલ્મોએ, કેજીએફ આવી, તો આ બધી ફિલ્મોએ ક્યાંક ને ક્યાંક બોલિવૂડના પ્રોડ્યુસરોને થોડા ઢંઢોળ્યા પણ ખરા અને ક્યાંક ને ક્યાંક એમના માટે એક આઈ ઓપનર પણ હતું.
હમ જી. હમ હમ
તો એ પછી હવે હવે આખો એક ગ્રાફ જોઈએ તો બહુ સરસ બદલાઈ રહ્યો છે. અને બીજું એક બહુ જ મોટું પ્રદાન ગુજરાતી ફિલ્મોનું પણ રહ્યું છે અત્યારે આપણા ઓડિયન્સ ઉપર, કે જે ગુજરાતી ફિલ્મો પણ અદ્ભુત બની રહી છે, એમાં સંદીપભાઈ એના એક એક ટોર્ચ બેરર છે.
જી.
તો એ એવા પ્રોડ્યુસર્સ પાસેની ગુજરાતી ફિલ્મો પણ હવે સિનેમા સુધી દર્શકોને ખેંચી લાવવામાં બહુ જ મદદ કરી રહી છે.
જી જી બિલકુલ. સંદીપજી, અહીંયા વાત કરીએ તો એક ફિલ્મ મેકર તરીકે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડતું હશે જ્યારે ફિલ્મ બનાવતા હશે, અને ખાસ કરીને દર્શકોની દ્રષ્ટિએ કેટલું બધું વિચારવું પડતું હશે એક ફિલ્મ બનાવતી વખતે?
ઓ, આ બહુ બહુ સબ્જેક્ટિવ પ્રશ્ન છે, કારણ કે film maker to film maker ideology બદલાય છે, પણ ફિલ્મ બનાવવી અને એ ઓનેસ્ટલી બનાવવી એ સૌથી પહેલું સ્ટેપ છે.
હમ જી.
એટલે કે બહુ જ ઓનેસ્ટ રહીને તમારે આ વાર્તા કહેવી જ છે ખરેખર. એમ એક ફિલ્મ મેકરની તરીકે હું વાત કરું તો હું એવી ફિલ્મો નથી બનાવતો કે કે જે જે આ ઓડિયન્સને ગમશે જ એમ કરીને હું સબ્જેક્ટ એ તરફ વળું ને બનાવું ના.
હમ હમ
મોટાભાગના દિગ્દર્શકોની એ એક મંતવ્ય રહ્યું છે કે એમને આ વાર્તા કહેવી છે અને એ એ પહેલો આઈડિયોલોજી છે, એ પહેલી સ્ટેપ છે અમારા માટે.
જી
અને સેકન્ડ એવું છે કે આ વાર્તાને અમે ઓનેસ્ટીથી સંપૂર્ણ ન્યાય આપીને આ વાર્તા હું લોકો સુધી લઈ જાઉં અને એની પબ્લિસિટીમાં જેટલો ખર્ચો કરવો પડતો હોય, બનાવવામાં જેટલો ખર્ચો કરવો પડતો હોય, એ બધું જ.
હમ
પછી એ વાર્તા ધારો કે દોઢસો કરોડના બજેટની હોય તો એ દોઢસો કરોડનું ન્યાય આપતી પબ્લિસિટી હું કરું. એ વાર્તા બહુ જ નાની હોય પણ મારે કહેવી જ છે એ વાર્તા, તો પણ હું કહી શકું. તો તો આમાં આ જ ઇન્ડિપેન્ડન્ટ રવૈયો છે, બિહેવિયર ઓફ ફિલ્મ મેકર્સ છે, એ હવે હવે બે હજાર દસ પછી ફિલ્મ મેકર્સ, નવા નવા ફિલ્મ મેકર્સ, ઇવન ઇવન આપણા મુંબઈ ફિલ્મ એટલે ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં દરેક રાજ્યમાં આવી રહ્યા છે અને એને કારણે વૈવિધ્યપૂર્ણ બધું આવે છે.
હમ
એટલે પછી ઓડિયન્સને ગમે કે ના ગમે એ પાછળની વાત છે. એટલે ઓડિયન્સ બહુ જ પછી આવે છે. પહેલા તો એ દિગ્દર્શક એને આ વાર્તા કેવી છે એ પેશન પહેલું આવવું જોઈએ અને એમાં સત્યતા અંતરથી એને કેવી છે આ વાર્તા, એની એ ઓનેસ્ટી આવશે તો તો જ સારી ફિલ્મ બનશે ને હૃદયથી નીકળેલી વાત એ તો જ ઓડિયન્સના હૃદય સુધી પહોંચશે.
જી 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 બિલકુલ. સમ્રાટજી, જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે આજે સિનેમા લવર્સ ડે છે, ત્યારે હવે સિનેમા પ્રેમીઓ વિશે વાત કરીએ તો પહેલાના સિનેમા પ્રેમીઓ અને અત્યારના સિનેમા પ્રેમીઓ વચ્ચે શું શું એવું અંતર જોવા મળી રહ્યું છે?
અંતર કોઈ ખાસ નથી, પણ ઓફકોર્સ થોડી હળવી ભાષામાં વાત કરીએ તો જે જુનૂન ને જે પેશન પહેલાના ફિલ્મ રસિકોમાં હતું એ કદાચ અત્યારે ઓછું છે.
હમ
અને એનું સૌથી મહત્વનું કારણ એ હતું કે એ વખતે, એટલે કદાચ મારા પપ્પાની પેઢીની વાત કરીએ તો એ વખતના સિને રસિકો માટે એન્ટરટેનમેન્ટના માધ્યમો ખૂબ ઓછા હતા.
હમ
આમ જોવા જઈએ તો ફિલ્મ અને ક્રિકેટ, આ બે જ માધ્યમો એવા હતા કે જે એ વખતની પેઢી પાસે એન્ટરટેનમેન્ટના હતા.
હા જી
એટલે સિનેમા સુધી લોકોનું જવું એ એક એક્સાઇટમેન્ટથી ભરેલી પ્રોસેસ હતી કે જેની અંદર પેશન પણ હતું.
બિલકુલ. હમ
કેટલી એ લાંબી લાઈનો હોય, લાંબી લાઈનમાં પોતે ઊભા રહીને ટિકિટ મેળવવી, અને પછી પણ એ વખતના થિયેટર્સથી માંડીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું બધું સ્ટ્રોંગ નહોતું, પણ છતાં પણ એ અનુભવ લેવો. દાખલા તરીકે એ વખતે અપર બાલ્કની અને લોઅર, આ ત્રણ પેવેલિયન જનરલી થિયેટરમાં હતા, તો એમાં પણ એ એ બધી નાની નાની વાતોની પણ મજા જે હતી એ સિનેમા રસિકોમાં એ વખતે વધારે હતી.
હમ જી
અત્યારના સિનેમા રસિકો બૌદ્ધિક વધારે થયા છે, ઇન્ટેલેક્ચ્યુઅલ વધારે થયા છે, ઇન્ડિપેન્ડન્ટ વધારે થયા છે, પણ એની સાથે સાથે પેશનેટ કદાચ મારી દ્રષ્ટિએ એટલા નથી.
હમ.
કોઈક મૂવી ચુકાઈ ગયું તો એમના માટે બહુ મોટી વાત નથી. જ્યારે એ વખતે સિનેમા રસિકોની જો વાત કરીએ તો જો મૂવી ચુકાય તો એક બહુ મોટું મહાપાપ ગણાય કે ભાઈ આ મૂવી હજી તે જોયું નથી એમ. તો એ એ જે જઝ્બો ને એ જે પેશન જે હિન્દી ફિલ્મ સિનેમા માટે જે જૂના દર્શકોમાં હતું એ ક્યાંક ને ક્યાંક because of many diversification entertainment
જી
Yeah.
resources
કારણે
એક્સપોઝર.
અત્યારના દર્શકોમાં એ ક્યાંક ઓછું છે. જોવાયું તો ઠીક, પણ ન જોવાયું તો એવો વસવસો નથી હોતો, કારણ કે એ જ ફિલ્મ પાછી ક્યાંક ને ક્યાંક ઓટીટી ઉપર ત્રણ ચાર મહિને આવવાની જ હોય છે, એટલે એ આનંદ પણ હોય છે.
હમ
હા
જી જી બિલકુલ. જી સંદીપજી, શું કહેવા માંગશો? અત્યારે જે પ્રેક્ષકોની વાત કરવામાં આવી રહી છે કે જે ઓડિયન્સનો અત્યારે જે જુસ્સો છે તે ક્યાંક ને ક્યાંક ઓછો જોવા મળી રહ્યો છે, તો કેવું કન્ટેન્ટ આપવામાં આવે તો આ ઓડિયન્સ, કારણ કે પહેલાના સમયમાં આપણે જેમ વાત કરી કે એન્ટરટેનમેન્ટની ફક્ત બે જ વસ્તુ હતી કે કાં તો સિનેમાઘરોમાં જઈને ફિલ્મો કાં તો ક્રિકેટ, ત્યારે અત્યારના સમયની વાત કરીએ તો દર્શકોને આકર્ષિત સાથે ફિલ્મ મેકર્સનો જે અત્યારે સ્ટોરી આઈડિયા જે અત્યારે બદલાતા જોવા મળતા હોય છે તે અત્યારના દર્શકો માટે કેટલા અનુરૂપ હોય છે અને તેમને અત્યારે કેટલું અનુકૂળ આવતું હોય છે?
હા. આ ટ્રાન્ઝિશન પીરિયડ ચાલે છે એકચ્યુઅલી, બહુ સાચું કહું તો કે ઓવરઓલ વર્લ્ડ સિનેમામાં ટ્રાન્ઝિટ પીરિયડ ચાલે છે, you know કે આપણે પહેલા આ સિત્તેર સિનેમા શોધાઈ એને પણ હવે સો વર્ષ થયા, બરાબર?
હમ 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 જી.
એટલે હંડ્રેડ યર્સ ની ઉપર થયા. એટલે એટલે હવે છે ને આ એવો ટ્રાન્ઝિટ પીરિયડ ચાલે છે કે જેમાં તમારી સાથે ચેલેન્જીસમાં ઓપ્શન્સ બહુ જ છે. એને કારણે હવે એવું એવું થયું કે it's not about the glamour, it's not about, એટલે એવું નથી કે બહુ જ ગ્લેમરસ હોય, બહુ જ જુદા પ્રકારનું હોય કે કંઈક.
હમ
એટલે એમ કે સિનેમાના જે પેલા પેલા શસ્ત્રો હતા જૂના, હા, ગીતો, આ તે, આ બધા શસ્ત્રો છે જ હજી હજી પણ છે, પણ આઈ Don't think કે એ શસ્ત્રો હવે એકલા જ એ એના સિવાય બીજું કંઈ ખોલવો નહીં, કારણ કે હવે હવે જુદા છે બધા, ઓડિયન્સના જુદા છે.
હમ જી. હમ
ઓડિયન્સ ઓડિયન્સની પોતાની સમજ એટલી સ્ટ્રોંગ થઈ ગઈ છે કે હું આઉટ ઓફ દેખાવ છું?
જી
સોરી, એક જ મિનિટ.
જી જી જી.
હા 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 એ હવે હવે ઓડિયન્સની સમજ એટલી બધી સ્ટ્રોંગ થઈ ગઈ છે કે બહુ મજા મજા કરવા માટે ઓડિયન્સ આવે છે પહેલી વસ્તુ, શીખવા માટે નથી આવતો બીજી વસ્તુ, કે એને એને કઈ તમે શીખવાડવા માંગશો તો એને એને એવું નથી શીખવું તમારે.
હમ
તમે એમના ટીચર બનીને ફિલ્મો બનાવશો તો ઓડિયન્સને નહીં જ ગમે. આ મારો અભ્યાસ છે છેલ્લા પંદરેક વર્ષનો. અને હવે હવેના મા બાપ પણ બાળકોને જો સાચવીને કંઈક શિખામણ આપતા હોય છે તો who is film maker to teach them?
hmm
એટલે એમને ફિલ્મ મેકરે સૌથી પહેલું ધ્યાન હવે ઓનેસ્ટીથી એન્ટરટેનમેન્ટ આપવાનું, નવી વાર્તાઓ કહેવાનું, નવા કલાકારોને લોન્ચ કરવાનું અને બહુ મસ્ત રીતે ઇન્ફોર્મેશન આપવાની વસ્તુ છે કે એન્ટરટેનિંગ વેથી કંઈક નાની સરખી ઇન્ફોર્મેશન મળે તો ઠીક છે, બાકી બહુ પ્રીચિંગ કરશો, બહુ શીખવાડશો, એ પિક્ચરો તરત જ રિજેક્ટ કરી નાખે છે ઓડિયન્સ.
હમ
યુથ યુથ અત્યારનું યુથ છે ને એ નોન પ્રીચિંગ એન્ટરટેનમેન્ટમાં માનનારું યુથ છે, આવું મારું સ્પષ્ટ માનવું છે.
જી જી બિલકુલ. સમ્રાટજી, આપણે શું માનવું છે કે એન્ટરટેનમેન્ટ સાથે રિવોલ્યુશન અત્યારે અત્યારની ફિલ્મો અત્યારે જોવા મળી રહ્યું છે કે એન્ટરટેનમેન્ટની સાથે રિવોલ્યુશન પણ જોવા મળતું હોય ફિલ્મોમાં?
તો સંદીપભાઈએ કીધી એ વાત બહુ સાચી છે કે તમારે શિક્ષક બનીને કોઈ પણ માધ્યમ દ્વારા તમે કંઈ શીખવાડી નહીં શકો ને એમાં પણ ખાસ કરીને ફિલ્મોના માધ્યમમાં એક ઇનડિરેક્ટ એજ્યુકેશનની વાત આવી જોઈએ કે ઇનડિરેક્ટલી સમાજને ક્યાંક ને ક્યાંક અસર કરતા પરિબળો જે કરે છે.
હમ જી
દાખલા તરીકે બારવી ફેલ ફિલ્મ આવી તો એમાં કોઈ જગ્યાએ એવું કહેવામાં નથી આવ્યું કે તમારે આમ કરવું જોઈએ, પણ એક સરસ મજાનો
હમ
હમ.
બિલકુલ.
ઇનડિરેક્ટ મેસેજ છે કે એક વાર્તાના ફોર્મમાં એટલી અદ્ભુત રીતે આખી વાતને ગૂંથાઈ છે કે જેમાં કેટલાય લોકો એનાથી ઇન્સ્પાયર થયા છે કે ભાઈ આપણે છેવાડાના માનવી હોઈએ તો પણ આપણે આઈપીએસ બની શકીએ છીએ કે આઈએએસ બની શકીએ છીએ.
જી જી
તો એક સિનેમાની સાથે રેવોલ્યુશન જોડાયેલું જ છે, પણ એ કેવું છે કે તમે તમે ઈચ્છી અને રેવોલ્યુશનનો ભાગ લોકોને નહીં બનાવી શકો. તમે એને ઇનડિરેક્ટલી એને ક્યાંક ને ક્યાંક
બિલકુલ.
હા.
આ આ માધ્યમની બ્યુટી એ છે કે તમે ઇનડિરેક્ટલી લોકોને તમારી સાથે જોડી શકો, લોકોને કંઈક શીખવાડી શકો, એ રેવોલ્યુશનનો ભાગ બનાવી શકો. તો કેટલી બધી સરસ મજાની ફિલ્મો આવી કે જેને એ વખતે રેવોલ્યુશન, રાજ કપૂર સાહેબની જાગતે રહો ફિલ્મ હતી, તો હવે એ વખતે
હમ
Yes yes yes.
Film કઈ એ વખતે હિટ નથી થઈ, પણ અત્યારે કલ્ટ કહેવાય છે કે અત્યારે પણ એ
Yes.
હમ
જોઈએ તો હવે એ એ રેવોલ્યુશનાઇઝ આખી આપણી સોસાયટીને કરવાનું કામ એને બહુ ઇનડિરેક્ટલી ને ધીરે ધીરે કર્યું. સો મારી દ્રષ્ટિએ cinema works great when it comes to revolution, but it can not be direct.
હમ
It has to be a process કે જે ધીરે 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 લોકોની અંદર એક સરસ રીતે એક પોતાનો પોતાનો એક અભિપ્રાય છોડતી જાય.
હા.
જી જી બિલકુલ. અને એટલે જ કોઈ પણ ગંભીર મુદ્દાને સાર્વજનિક રીતે જો સ્પષ્ટ કરવાનો જે શ્રેષ્ઠ માધ્યમ હોય એટલે જ તેને ફિલ્મો માનવામાં આવે છે કે કોઈ પણ મુદ્દો હોય તેને સહજતાપૂર્વક કઈ રીતે પ્રેક્ષકોને સમજાવવો, કઈ રીતે તેમને આ જે મુદ્દા છે, અને સાથે તમે જેમ શરૂઆતમાં કીધું એમ કે ના માત્ર એન્ટરટેનમેન્ટ પરંતુ સાથે એજ્યુકેટ કરવાનું પણ કામ કરે છે. એટલે જ અત્યારની જે ફિલ્મો છે તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે જે પણ ઐતિહાસિક મુદ્દા હોય કે પછી કોન્સ્ટિટ્યુશનને લગતા કોઈ પણ એવા મુદ્દા હોય તે બધા મુદ્દા અત્યારની ફિલ્મોમાં આવરી લેવામાં આવતા હોય છે. સમ્રાટજી, સંદીપજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you so much.
Thank.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.